જય દ્વારિકાધીશ ભાઈ. સવારમાં પહેલું કામ કર્યું આપણે ટાંકો લેવાનું. ટાંકો લઈને ત્યાંથી સીધા નીકળી ગયા ભાઈ. નીકળ્યા આપણે બેંક બાજુ આગળ અને જામનગરથી આપણા મિત્ર આવ્યા હતા એટલે ટાંકો ઉતારી અને જામનગરથી આવ્યો તો ભાઈ સાવન તો આપણે જવાનું હતું બેંકે, આપણે ફાઉન્ડેશનના બધા કાગળિયાને સાંજ સિક્કા કરવા જવાના હતા એટલે ત્યાંથી એ કામ પતાવીને પછી જઈમાં જમીને પાછા પહોંચી ગયા આપણે જગ્યા ઉપર. અને આ બાજુમાં બધે ખડ છે, એમાં દવા છાંટવાની હતી, પણ મેં કીધું પહેલાં ટાંકો ચડાવી દઈએ અને દવાવાળા મિત્રને કરી દીધો ફોન. મેં કીધું જરાક પંપને એવું લઈને આવી જાય તો આપણે બેક પંપ છાંટી નાખીએ, મોજ આવી જાય. ટાંકાને ચડાવ્યો ઉપર. મેં કીધું પહેલું બધેથી જરૂરિયાત છે પાણીની, એટલે ટાંકો આવી ગયો છે ને પાણીની મોટર આવી જાય એટલે મેં કીધું કનેક્શનને બધું ફિટિંગ કરીને મારી દઈએ આપણે. પાણી આવી જાય એટલે પછી આપણે થોડીક ઠંડક થઈ જાય કે ના, મેઇન જરૂરિયાત આપણી છે એ પાણીની છે, એનું સોલ્યુશન થઈ ગયું. પછી એક મિત્ર એમને ચડી ગયો ને બીજા મિત્ર ટાંકા ઉપર પગ રાખીને ચડ્યા બે ઉપર ને ચડાવ્યો ટાંકો ઉપર. એ બધો કાર્યક્રમ પતાવીને ભાઈ આપણે નીચે હિસાબ બધો લખતો હતો ક્યાં કેટલો કેવડો ખર્ચો છે ને હજી બધું રનિંગ લખવાનું બાકી હતું ને એવું હાલતું હતું. એવામાં પાછો ભાઈ નીચે આવ્યો.
પાઇપોમાં શું થયું? ઉંદેડા પાઇપોમાં પાણીને ધૂળ કરી ગઈ એટલે ટાંકો ભાઈ હેઠે બેહાડી દીધો છે. આપણે ઉપર રાખવો તો પણ હવે એમાં બધા ફૂલ રેતી ભરેલી છે એટલે અત્યારે અહીંયા બે કનેક્શન નળના આપી દીધા છે. બાકી બાથરૂમ બધી જગ્યાએ છે એટલે અત્યારે ટાઈમ પૂરતી આપણી શું કહેવાય સમસ્યાનું સમાધાન થઈ ગયું છે.
હમણાં હે ને ભાઈ આવે છે એટલે આમાં બધેમાં દવા છાંટી દે એટલે આ બધો એરિયા ક્લીન થઈ જાય. એમાં બહારનો આખો ગેટવાળો એરિયા છે એ ક્લીન થઈ જાય અને આ બાજુનો બધી વસ્તુ જે ચોખ્ખી વ્યવસ્થિત કરાવીને આ બાજુ મારી દે દવા, એથી કચરોને આ બધું વ્યવસ્થિત પ્લાન થઈ જાય. હજી ભાઈ આપણે બધી વસ્તુ લેવાની છે. કાલે આપણે એક મિત્ર ભાઈ મોટર મોકલવાના છે, મોટર આવી જાય એટલે મોટરને ઉતારી દે બોરમાન, પછી સીધે સીધું પાછું પાણી ટાંકાનું ટૂંકમાં અત્યારે ટાઈમ પૂરતું સોલ્યુશન થઈ ગયું છે અને નાખી દે માથે પાઇપ ઉકરાવી નાખીએ ચોખ્ખી એટલે મોટરથી પાણી સીધું આવી જાય. ત્યાં તો ભાઈ પાંચ વાગે આપણે ભાઈબંધ આવી ગયો દવાનો પંપ લઈને. દવા તો આપણે લઈને જ રાખી તેને નીકળી ગયા સીધા આપણે વાયુ બાજુ. વાયુમાંથી પાણી હીચી હીચીને અત્યારે આપણે પંપ ભર્યા અને દવા નાખતા ગયા અને પછી આ બધા ખળનું કરી નાખ્યું સોલ્યુશન. દવા એક નંબર જે કઈ છે હું તમને આગળ જણાવીશ. દવા છાંટવાનો કાર્યક્રમ ચાલુ હતો અને પંપ ઉપર પંપ ખાલી થઈ જતા હતા, પાછા ભરતા હતા. અને ભાઈ આ તમારા બધા મિત્રોના થોડા થોડા યોગદાનથી હાલે છે. સો ઉપર પરિવારને કરિયાણું પહોંચે છે એટલે હેલ્પ કરતા રહેજો.
કાર્યક્રમ આપણે દવાનું બધું છટાઈ ગયું છે વ્યવસ્થિત ને અત્યારથી રિઝલ્ટ મીંડું છે આવવા થોડું થોડું છે ને મને મીંડા છે ફૂંકાવાનું, ઝાંખા પડવાનું, કારા પડવાનું એવું. અને તમે આ વિડીયો ભાઈ સવારે જોશો એટલે તે દિવસે થઈ જાય પૂનમ, એટલે બધાને એક તો પૂનમ ને રક્ષાબંધન ને બધું ભેગું છે એટલે બધાને હાર્દિક શુભકામનાઓ. કાર્યો ઠાકર બધાનું સારું કરે. અને બીજા નંબરમાં તમને એ કહેતો હતો કે હવે જે આપણે વસ્તુ અહીંયા લેવાની છે તો એમાં છે બે ગેસના બાટલા, મોટો ચૂલો, પછી આપણે દસ ખાટલા છે, બ્લેન્કેટ, ગાદલા એવી બધી વસ્તુ છે. પછી પાણીનો ટાટર છે, મોટર આપણે આવે છે એ વિનાનું આપણે બંબો ને એવું બધું લેવાનું છે. એટલે જે કંઈ થાય એ થોડો ઘણો સહયોગ કરજો. તમે પૂનમના દિવસે જ અમારો બીજા દિવસે વિડીયો જોવો એટલે પૂનમનો જ દિવસ છે ને તેથી જે કંઈ થાય એ થોડું ઘણું ઠાકરનું નામ લઈને સહયોગ કરી દેજો એટલે આપણું કાર્યક્રમ પાછું થોડો ધીમે ધીમે આગળ વધે. મળીએ આપણે આવતી સવારે. ઘણા બધા પરિવારોને કરિયાણું પહોંચાડવાનું છે ભાઈ. ફોન આવતા હતા, બધાનું નામ તેમને લિસ્ટ બધું ટૂંકમાં આખું તૈયાર કરી લીધું નામ લખી લખીને. તો હવે એ વિધિ ભેગી ચાલુ કરાવી દઈએ છીએ કારણ કે આપણે અહીંયાથી જવાનો ટાઈમ નથી પણ પહોંચાડી દઈએ.